તો અમરેલી જિલ્લાના રાજુલામાં મોટી દુર્ઘટના ટળી છે. ત્યારે સરકારી હોસ્પિટલના જૂના બિલ્ડિંગમાં મોટી દુર્ઘટના ટળી ગઈ. ત્યારે બિલ્ડિંગની છતમાંથી ગાબડા પડતા મોટી દુર્ઘટના ટળી ગઈ છે. ત્યારે સિત્તેર વર્ષ જૂના બિલ્ડિંગમાંથી આ ગાબડા પડ્યા હતા. ત્યારે આ ઘટનાને પગલે હોસ્પિટલના અધિક્ષક દોડી આવ્યા. ત્યારે તેમણે નિરીક્ષણ કરી પીઆઈયુ વિભાગને જાણ કરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય અમરેલીથી. ત્યારે અમરેલીના રાજુલામાં મોટી દુર્ઘટના ટળી ગઈ છે. ત્યારે સિત્તેર વર્ષ જૂના બિલ્ડિંગને જર્જરિત હાલતમાં હોવાથી દુર્ઘટના ટળી છે. જોકે હોસ્પિટલના જૂના બિલ્ડિંગમાં મોટી દુર્ઘટના ટળી ગઈ છે. ત્યારે બિલ્ડિંગની છતમાંથી ગાબડા પડતા મોટી દુર્ઘટના ટળી, જેમાં સિત્તેર વર્ષ જૂના આ બિલ્ડિંગમાંથી ગાબડા પડ્યા હતા. ત્યારે આ ઘટનાને પગલે હોસ્પિટલના અધિક્ષક પણ દોડી આવ્યા હતા. જોકે તેમણે નિરીક્ષણ કરી આ પીઆઈયુ વિભાગને જાણ કરી હતી.